ભારતમાં કુલ કોવિડના 4093 જેટલા કુલ કેસો છે, ગુજરાતમાં 67 જેટલા અને JN.1ના જે વારંવાર વિષય આવે છે કે JN.1, તો JN.1ના 36 જેટલા કેસો આપણા રાજ્યમાં ધ્યાનમાં આવ્યા છે. આપણા ત્યાં જીબીઆરસીમાં 4000 test genome sequencing per day કરી શકીએ એ પ્રમાણેની કેપેસિટી છે. આપણા ત્યાં આવતા તમામે તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરીએ છીએ. એના કારણે બીજા રાજ્યોમાં આ પ્રકારની વ્યવસ્થાઓ બધા કેસોની કરી શકાય એવી છે કે નહીં એ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે, પરંતુ આપણા રાજ્યમાં 4000 કેસ આવે ત્યાં સુધી આપણે જીનોમ સિક્વન્સિંગ કરી શકીએ છીએ. અહીંયા એ પોઝિટિવ આવ્યા પછી અને એ વેરિયન્ટ કયા પ્રકારનો છે એ પણ નક્કી થયા પછી એને કન્ફર્મ કરવા માટે દિલ્હી ખાતે આપણે મોકલીએ છીએ અને કન્ફર્મ થતાં એની જાહેરાત પણ કરતા હોઈએ છીએ. સમગ્ર જે કેસ ભારતમાં આવ્યા છે એમાં સૌથી વધારે ગુજરાતના છે, કારણ કે આપણે તમામે તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરીએ છીએ, એના કારણે આંકડો આપણને વધારે લાગે છે. આપણે કુલ કેસ જે આવ્યા છે જે 36, એ 36માંથી 22 રિકવર થઈ ગયા છે અને અત્યારે 14 હોમ આઇસોલેશનમાં છે. કુલ ટેસ્ટ આપણે ગઈકાલે 27મી ડિસેમ્બરે 844 કર્યા, એમાંથી આપણી પાસે 14 કેસ આવ્યા છે, એટલે એનો જે પોઝિટિવિટી રેટ છે એ ખૂબ નીચો છે. અને સાથે ડિસેમ્બર મહિનામાં આખા મહિના દરમિયાન 8426 આપણે ટેસ્ટ કર્યા, એની સામે 99 જેટલા કેસ કોરોનાના આપણને માલુમ પડ્યા છે. આનો આપણે જો ડિસેમ્બર મહિનાનો પોઝિટિવિટી રેટ કાઢીએ તો 0.86 જેટલો જ થાય છે, એટલે બહુ ચિંતાજનક. અને આ જે JN.1ની વાત છે, JN.1 ગંભીર સંક્રમણ કરી અહીંયા જે મૃત્યુ થયું એ મૃત્યુ થવાનું કારણ એક તો 82 વર્ષના બેન હતા અને મલ્ટિપલ કોમોર્બિડિટી હોવાના કારણે આ મૃત્યુ થયું છે. બાકી લગભગ હોમ આઇસોલેશનમાં જ સારવાર દરમિયાન સારા થઈ જાય છે. અત્યારે કુલ 3 કેસ આપણે હોસ્પિટલાઇઝ કર્યા છે, એમાંથી એક રિકવર થઈ ગયું છે અને હાલ 2 કેસ જ હોસ્પિટલમાં છે.